Gujarat ના ગરબાએ મેળવી વધુ એક સિદ્ધિ. unesco એ ગરબાને ખાસ પ્રમાણપત્ર એનાયત કર્યું છે. ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરનું પ્રમાણપત્ર મળ્યું. unesco એ છ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગરબાને આ સન્માનની જાહેરાત કરવામાં આવી હતી. બાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આ સન્માન unesco ના ડાયરેક્ટર જનરલે પેરિસમાં Gujarat સરકારના મંત્રી હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને આપ્યું. મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને આ ક્ષણને ગૌરવની ક્ષણ ગણાવી. તો Gujarat ના ગરબાને વધુ એક સન્માન મળ્યું છે. આપને જણાવી દઈએ કે Gujarat ના ગરબાએ મેળવી વધુ એક સિદ્ધિ. unesco એ ગરબાને ખાસ પ્રમાણપત્ર એનાયત કર્યું છે. ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. unesco એ આ પ્રમાણપત્ર છ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગરબાને આ સન્માનની જાહેરાત કરવામાં આવી હતી અને બાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આ સન્માન unesco ના ડાયરેક્ટર જનરલે પેરિસમાં Gujarat સરકારના મંત્રી હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને આપ્યું હતું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, Gujarat ના ગરબાએ મેળવી વધુ એક સિદ્ધિ, Gujarat માટે ગૌરવની ક્ષણ.
જી, ચોક્કસ એવું કહી શકાય કે Gujarat ના garba છે, Gujarat ની આગવી ઓળખ છે, તેને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ એક યોગ્ય સ્થાન સીધી રીતે મળ્યું છે. સ્વાભાવિક છે કે unesco દ્વારા આ પ્રકારનું પેરિસમાં એક ખાસ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા બંનેએ આ એવોર્ડ સ્વીકાર કર્યો છે અને મુખ્યમંત્રી દ્વારા એની પ્રસંગની જે તસવીરો છે એવોર્ડ સ્વીકારતા એને ટ્વીટ કરીને ખુશીની લાગણી વ્યક્ત કરી છે અને Gujarat ને અર્પણ કર્યું છે. સ્વાભાવિક છે કે Gujarat નું ગરબો છે એ વૈશ્વિક કક્ષાએ પણ હવે ફલકો ઉપર ચમકી રહ્યો છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર. તો Gujarat ને Gujarat ના ગરબાને એક વધુ સિદ્ધિ મળી છે. unesco એક સર્ટિફિકેટ આપ્યું છે.